નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના કિશનવાડી ખોડિયાર ચોક નજીક આંક ફરકનો જુગાર રમાડતા બે ઈસમોને વારસિયા પોલીસે ઝડપી પાડીને દસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી લીધો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર, વડોદરા શહેરના વારસિયા પોલીસ મથકના સ્ટાફને બાતમી મળી હતી કે કિશનવાડી વિસ્તારમાં આવેલા ખોડિયાર ચોક પાસે ઝૂંપડા નજીક બેસીને કેટલાક વ્યક્તિઓ આંક ફરકનો જુગાર રમાડી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે સ્થળ પર જઈને તપાસ કરતા રાવજી વસાવા તેમજ રમેશ માછી સ્થળ પરથી મળી આવ્યા હતા, જ્યાં તેઓ પાસે આંક ફરકનો જુગાર રમાડવાનું સાહિત્ય, ચિઠ્ઠી તેમજ રોકડ રકમ મળી આવી હતી. પોલીસે દસ હજાર રોકડ તેમજ મોબાઈલ ફોન મળીને તેર હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી લીધો હતો. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.